શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમને ખબર છે કે શ્રી કૃષ્ણએ તેમના ક્રોધ ઉપર વિજય મેળવ્યો હતો? દુર્વાસા મુનિએ શ્રી કૃષ્ણના ક્રોધ ઉપર કેવો કાબુ છે તેની કસોટી કરવા માટે શ્રી કૃષ્ણનું ખૂબ અપમાન કર્યું, છતાં પણ શ્રી કૃષ્ણએ ક્રોધ ઉપર વિજય મેળવ્યો છે. તો આપણે તેની કથા સાંભળીશું. શ્રી કૃષ્ણ એવા અનેક વિશિષ્ટ લક્ષણો ધરાવતા હતા જેનાથી તેઓ સામાન્ય માણસ કરતાં જુદા તરી આવતા અને એટલે જ તેઓ ભગવાનના અવતાર ગણાય છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે અત્યંત વિષમ પરિસ્થિતિમાં ગુસ્સા પર કાબુ નથી કરી શકતા. સંતો માટે પણ આ ઘણું વિકટ છે અને ખૂબ જ મુશ્કેલ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધ ઉપર વિજય મેળવી લીધો હતો. એક દિવસ દુર્વાસા મુનિ શ્રી કૃષ્ણના મહેલમાં આવ્યા. દુર્વાસા એમના તીવ્ર ક્રોધ માટે જાણીતા છે. તેઓ એમની અપેક્ષાઓ પૂરી ન કરે તેને શ્રાપ આપી દેતા. શ્રી કૃષ્ણ અને એમની પત્ની રૂકમણીએ એમને પ્રસન્ન કરવા બધું જ જેટલું બનતું હતું તે બધું જ કર્યું. દુર્વાસા શ્રી કૃષ્ણનો ક્રોધ ઉપર કેવો કાબુ છે તેની કસોટી કરવા માંગતા હતા, એટલે એમણે શ્રી કૃષ્ણનું અપમાન કરવા માંડ્યું. એમણે શ્રી કૃષ્ણને આખા શરીર પર દહીં લગાવવા કહ્યું. મહાભારત યુગના એક શક્તિશાળી નેતા સાથે આવું કરવાની કોઈ હિંમત કરી શકે? પરંતુ શ્રી કૃષ્ણ શાંત રહ્યા અને એમના આખા શરીર પર દહીં લગાવ્યું. હવે દુર્વાસાએ શ્રી કૃષ્ણને કહ્યું કે મને રથમાં બેસાડો અને રૂકમણી પાસે રથ ખેંચાવો. શ્રી કૃષ્ણની પ્રાણપ્રિય પત્ની રૂકમણી માટે તો આ ઘણું જ અસહ્ય હતું, છતાં શ્રી કૃષ્ણએ રૂકમણી પાસે અશ્વની માફક રથ ખેંચાવ્યો. દુર્વાસાએ જોયું કે તેઓ હજી સુધી શ્રી કૃષ્ણને ઉશ્કેરી શક્યા નથી, એટલે એમણે રૂકમણીને ચાબુક ફટકારવા માંડ્યા. આ તો ઘણું જ ઘાતકી હતું, છતાં શ્રી કૃષ્ણ એક શબ્દ પણ ન બોલ્યા. નાજુક રૂકમણીથી આ સહન ન થતાં તે દુર્વાસાના રથ સાથે જમીન પર ફસડાઈ પડ્યા. દુર્વાસા એકદમ ગુસ્સે થઈને ચાલવા માંડ્યા. શ્રી કૃષ્ણ એમના રથ તરફ દોડી ગયા અને એમના પગમાં પડી ગયા. શ્રી કૃષ્ણએ મુનિને આજીજી કરી કે અમે તમારી બરાબર સેવા નથી કરી શક્યા, તો અમને માફ કરી દો.
આ જોઈને દુર્વાસાને ખાતરી થઈ ગઈ કે શ્રી કૃષ્ણએ ખરેખર ક્રોધ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે. દુર્વાસાએ શ્રી કૃષ્ણને પકડીને ઊભા કર્યા અને કહ્યું, હે કૃષ્ણ, તમે તો સ્વભાવથી જ ક્રોધને જીતી લીધો છે. મેં તમારી અને રૂકમણી સાથે જે કાંઈ કર્યું તે માટે હું દિલગીર છું. હું તો તમારી કસોટી કરતો હતો. હું તમને વરદાન આપું છું કે તમારા શરીરના જે જે ભાગ પર તમે દહીં લગાવ્યું છે તે વજ્રના થઈ જશે. કોઈ પણ શસ્ત્ર એને ઈજા નહીં કરી શકે. શ્રી કૃષ્ણએ આખા શરીર પર દહીં લગાવ્યું હતું એટલે એમનું આખું શરીર વજ્રનું થઈ ગયું. માત્ર પગની પાની પર જ દહીં નહોતું લગાવ્યું, એટલે ફક્ત પાની જ વજ્ર જેવી ન બની. શ્રી કૃષ્ણના અંતકાળ અંતકાળે પેલા પારઘીએ એમની પર તીર છોડ્યું ત્યારે એ તીર એમના અંગૂઠાને વીંધીને છાતીમાં વાગ્યું. તો મિત્રો, તમે જોયું કે શ્રી કૃષ્ણએ તેમના ક્રોધ ઉપર કેવી રીતે વિજય મેળવ્યો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.